આંખો બધી લાગે ને.
બધું મોઢો પર જાય પણ.
કયો બાપા રે પાછું કે.
જય મેલડી બાબા. જો આજ પબ્લિક છે વધારે હો ભાઈ. જય મા મેલડી. ચલો ગાઈસ, આવી ગયા માતાજીના મંદિરે. જય મા મેલડી. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. રવિવારના સર્વે મિત્રોને જય માતાજી. કારણ કે આજ રજા છે તો હજુ હજી ના નવા ધોવાના બાકી, હજુ દાઢી બી કરવાની છે, કારણ કે રજા છે તો આજ ઘરે બેઠા હે. સવાર સવારમાં આવી ગયા છે અમારા કુનાલ, કારણ કે આજે એનો બ્લોગ ઉતારવાનો છે ભાઈ. બરાબર?
Good morning.
કેમ છે બેટા, મજામાં?
હવે
જો ગાઈસ, આ અમારા કુનાલ ઠાકોર છે, એનો બી બ્લોગ નવો ચાલુ કર્યો છે હમણાં, તો ભાઈને જરૂરથી સપોર્ટ કરજો, કારણ કે જો નાની ઉંમરમાં છે ને ભાઈ મોટો મોટો બોમ્બ ફોડે હો ભાઈ.
કુનાલ ઠાકોર નહીં ઓની.
કુનાલ ઠાકોર બ્લોગ નાની ઉંમરમાં મોટો બોમ્બ ધડાકો કરે. જો ભાઈ, આને દિવાળી આવી ગઈ છે.
હાથમાં ફોડે, હાથમાં
આ દિવાળી તો ક્યારની છે, ઉત્તરાયણ આવશે પણ હજુ ભાઈને ફટાકડા જતા નહીં.
હાથમાં ફોડે બતાય આમ.
જો ભાઈ, જો આ
નહીં, હજુ પૂરી.
<laughs> સાસુરિયા થઈ જાય બુડા. હે, તું પડતો નહીં. સવાર સવારમાં એ ઉપર બધા દાણા નાખ્યા તો પક્ષી આવી ગયા બધા ચણ ચરવા માટે. ના, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, કુનાલ કુનાલ હવામાં લઈને આવી ગયો.
હવ આજ રજા નહીં તમારે?
પેલો કઈ ગયો વિક્રમ?
રંબા.
એવું એટલે પેટી જોડે લઈને આવ્યો, ઘરે લઈને આવ્યો?
ઘરે લઈને આવ્યો બે.
હા, તો એમનું આ તો તું તું વહેલા જલ્દી તૈયાર થઈ ગયા કુણાલ. નહીં લીધું હે?
પણ કપડા બરોબર નહીં પહેરીને આવ્યો, <laughs> નવા નહીં પહેરેલા આવ્યો.
પટો પહેરો હે? લે પટો વાલો માટે બેલ્ટ લાવ્યો. હવે કુણાલ પહેરશે બેલ્ટ.
કૂતરાને પતા હે.
ડોગ નો.
ડોગ નો પહેરાય બધા એમાં શું લે.
Good morning mummy.
Good morning, જય માતાજી.
અત્યારે ગાઈસ મમ્મી સવાર સવારમાં કપડાં ધોવા બંડી ને
હા, રોજ પડે
ઠંડી જેવી લાગે.
ગરમ પાણી આવે નહીં નાખું, મસ્ત પાણી આવે.
હમ સવારમાં પણ બહુ ઠંડી લાગતી હોય ને. હમ ને અહીંયા કોણ અભી વાસણ ઘસે નહીં એવું ઘસો ઘસો તાર.
અમે જઈએ છીએ કંપનીમાં, કારણ કે હું કુણાલ તારે આવવાનું હોય? હા, આમાં જોડે.
આઈને જમતું નહીં.
હવે
તો ચલો ગાઈસ, જઈએ હવે અને ફટાફટ ત્યાં જશું કંપનીમાં. ત્યાંથી જવું છે અમારા ગોતા, ત્યાં રામાપીરના આપણે મંદિરનું સિંહાસન જોવાનું, તો એ બી જોઈ લઈશું.
મેલડી બી જવાનું.
તો ચલો ગાઈસ, બ્લોગ બનાવી લેજો અને હું બતાવીશ તમને ત્યાં કેટલા મંદિરો જોરદાર મંદિર મસ્ત મસ્ત મજાના. કુણાલ, તાર હું ત્યાં બેવું હોય?
આ જાય જો અત્યારે જઈએ છે હવે કંપનીમાં, અને કંપની જતા પહેલા આપણે મેલડીમાના દર્શન કરશું, ઉગતા પોરની મેલડીમાના, કારણ કે આજ છે ગાઈસ રવિવાર. એમને કુણાલ આજે જઈએ આપણે તો રસ્તા પહેલા મેલડીમાના દર્શન કરી લઈએ પછી જઈએ, બરાબર ને? અને પેલા દર્શન કરી લઈએ માતાજીના.
હા હા, દર્શન કરી.
તો ચલો ભાઈ ફટાફટ માતાજીના દર્શન કરશું અને પછી જઈશું કંપનીમાં, અને પછી ત્યાંથી કંપનીમાંથી જશું સીધા ગોતા. તો હવે આવી ગયું છે એમાં ઉગતા પોરની મેલડીમાનું મંદિર. અને દર્શન કરી લઈએ પેલા માતાજીના. જય મારી માવડી,
જો ગાડી મૂકવા જગ્યા નહીં, અહીં દબાઈ દો.
જય મેલડી. જો આજ પબ્લિક છે વધારે હો ભાઈ. જય મા મેલડી. ચલો ગાઈસ આવી ગયા માતાજીના મંદિરે. જય મા મેલડી, જય મા મેલડી. કઈ બાજુ જાય કુણાલ? જય મા મેલડી.
તાર તાર વીડિયો લે.
તો ગાઈસ અહીં બહુ મસ્ત કરે. અરે વાહ કુણાલ, જય માતાજી. જો ગાઈસ માતાજીનું બધું બનાવેલું છે ને માતાજીની ધજા છે મોટી. જય મા મેલડી. મંદિર છે ને હાઈવેની વચ્ચો જ આવેલું છે. જય મા મેલડી. મસ્ત મજાના માતાજીના દર્શન થઈ ગયા અને હવે અમે જઈશું સીધા કંપનીમાં. જય મા મેલડી. દર્શન સારા થઈ ગયા નહીં ભાઈ? જય મા મેલડી. ચલો કુણાલ હવે દરવાજો ખોલો. હા હા, એ તો પછી બધું હમણાં મોડા બધું. આમને અત્યારે ભૂખ લાગી છે. લે, એ ના, આમને અત્યારે ભૂખ લાગી છે.
હે, દસ દસ રૂપિયા લેવાય તો.
આ લે બે હાડા બે પેલી બાજુ.
આપણા નહીં લાગે.
ભૂખ લાગી તને? ચલો ભાઈ, દર્શન બી થઈ ગયા અને કંપનીમાં જઈને બી પાછા આવ્યા ને હવે જઈ સીધા ગોતા, કારણ કે રામદેવપીરની મંદિર જે બને છે એના માટે સિંહાસન જોવાનું આપણે શું ભાવ છે એ બી જોશું. છોકરા બંને ને હેરાન કરી નાખે છે આ કુનાલે બે જણા.
એક ઓલો ખૂણામાં.
બસ કુનાલ, ભૂખ લાગી નહીં ને? માવડા ચાલુ જ છે. શું ભૂખ લાગે? જો ખાવાનું ભૂખ લાગી હે? પહેલું ને ખાવાનું ચાલુ જુઓ. બધાને ખાવ. ચલો, આજ તો હે ને મોડા સુધી આજ આજ ઘરે જ નહીં લઈ જવા.
ઘરે નહીં લઈ જાવ.
ત્રણ વાગે ઘરે લઈ જવાનું, ખાવાય નહીં ખવડાવવું પડી વાત ખાવ બે ત્રણ.
છે કાકા, હો હોની સ્પીડ ની ઉપર વધારે જાય. આ જાય જો કાકા,
હાય હાય
એ પણ દાદા હશે.
આપણી ગાડી એટલી જાય છે.
અમારી ગાડીની સ્પીડ થી નહીં વધારે જાય. જો હવે ધીમી કરી.
એ
અરે એ ડોહો ખતરનાક છે હારો.
હાય હાય.
એ ડોહા, આવું ના ચલાવો યાર.
આ કાકા જો ગાઈસ, રાઈડર હે કાકા.
એ
થઈ ગયા છે કર્ણાવતી ક્લબ બાજુ.
એવી લાગે તો બાબા
આ વાઈડ એંગલ આવી ગયું.
એવી લાગે,
લાલો.
એવી લાગે, અંદર તમે ઘૂસી ગયું એવી લાગે.
બહુ ઊંચી આ ચાલીસ પાનની બનશે.
કોઈ ઝટકા ના આવે ઉપર.
હા,
જો તો ખરો, કેટલી ઊંચી હે.
પતંગ તો ઘણી
આ ગદારી કરે.
ગુરુદ્વારા આવ્યું નહીં?
કુનાલ, ભૂખ લાગી હે?
શું ખાવાનું? દાળ વડા કે દાળ વડા?
હે કુનાલ, ભૂખ લાગી હે?
દાળ વડા નહીં?
એને નાથાજીના ભજીયા ખરો તને હો ને,
તેની ખમણ ખાવું, ખમણ ખમણ
નાથાજીના ભજીયા ખરો તને.
ખમણ ખાવું આપણે ખમણ.
કેમ,
અમારે નહીં મળતો હે.
ભજીયા, ભજીયા, ભજીયા.
પેરેડિયમ મોલમાં જવું.
શું ખાવાનું એવું?
એટલે વિપુલ માં ખવડાવે.
હા, તારે શું ખાવાનું?
ચંપલ પહેર પેલા.
હે,
હા ભેલું, એમ નહીં, એટલે ખમણ ખાવું હોય કે સમોસા?
રગડા સમોસા નહીં?
હે, ત્યાંના ભાઈના ભૂંગળા આવી ગયા, ભૂંગળા બટાકા ખાવાનું ચાલુ. એટલે તમે એકલા મન નહીં ખાવાનું? હે, કેવા લાગે? તમે શું લીધું? લેવું આલુ લે, હાજા પી લે.
બે લારી વિપુલ પાકી કરી દીધી.
તમે કુંડાલ, ભૈલું, સુમિત ને બધા નાસ્તો કરવા બેસી ગયા હતા ગોતા. મસ્ત લાગે ને ભૂંગળા બટાકા? હમ કેવા લાગે? હું અત્યારે આવી ગયો મંદિર જોવા માટે, પણ તો બહુ જોરદાર જોરદાર વેરાયટી ભાઈ મંદિર બનાવે ભાઈ. જોઈએ હવે, પેલા અમને હું ફોટો મોકલી દઉં, કઈ રીતનું એ લોકો સિલેક્ટ કરે છે એના પર આધાર. ભાઈ બહુ મસ્ત મસ્ત બધા મંદિરો, સરસ સરસ. ચલો ગાઈસ, મસ્ત મજાના મંદિરો તો બધા જોઈ લીધા. હવે જોઈએ, પેલા અમને ફોટો મોકલી દઉં. પોતાથી હવે મંદિર જોવા જતા ત્યાંથી હવે અમે નીકળી ગયા.
ચક્રભાઈ, ચક્રભાઈ,
છોકરાના આજની નાસ્તો કરવાની મજા આવી ગઈ નહીં કુનાલ? ભૂંગળા બટાકા ખાધા અને રગડા પાવ ખાધું.
મજા નહીં આવે, મજા નહીં આવે, મજા નહીં આવે,
હે, શું કહે? શું નહીં લેવાનું?
મજા નહીં આવે, મજા.
મજા નહીં આ રહા ભાઈ? ઇતના તો મજા હે યાર યાર. ચલો ભાઈ, હવે મસ્ત મજાની ભૂખ બી લાગી જોરદાર, તો હવે ઘરે જઈને ફટાફટ જમવાનું છે. ચલો ભાઈ, જાશું સીધા ઘરે.
કરતા મારો જીવડો જાતો છે, જીવ અધૂરો રહેશે. એ મારી જોગણી, એ મારી જોગણી.
ચોખા ચોખા બડા ભાઈ ચોખા.
હવે અમે ફરી જતા, હવે હવે અમે ઘરે ઘરે જાસી, હવે ફરી જશી અમે.
અમે જઈને આયા કે
અને ગાઈસ, ભૂખ બી જોરદાર લાગી છોકરાને નહીં?
અને નાસ્તો
હવે અમે બહુ ખર્ચો કર્યો છે આજ. આજ ખાવામાં બહુ ખર્ચો કર્યો છે અમે, એટલે તમે લાઈક કરજો. અને પછી અમે હવે ઘરે પહોંચી શકશી નહીં, થોડીક વાર લાગશે હવે, એટલે વીડિયો
ગયા હતા અમે બહાર, હવે અત્યારે આવીએ ઘરે અને વાગી જશે દોઢ.
ખાવા બે હેડો.
હવે કોને ખાવું ને બેટા? તો તો ખાઈ લે,
તો ખાઈ લે થોડોક
ખીચડી,
ભૂંગળા બટાકા
થોડોક થોડોક ખાઈ લે.
શાક, રોટલી, મુરો.
ખાઈને આવે ને થોડું થોડું ખાઈ લે. ભલે તો ભૂખ લાગી નહીં લાગી
તમે જવો ને.
તો એટલે જ કહું ને, હજુ જવાનું
જતા ને કંપની જતા
ના પાડે,
જવાનું લ્યા.
બધા જતા.
ના પાડે.
ચલો ગાઈસ, બધા જમવા. અત્યારે મમ્મી અલા સુમિત ને પપ્પા બંને જણા બહાર ગયા હતા, બિયાલ આયા.
શાક કેટલું છે?
મને બટાકા બટાકા ચાલશે નહીં બોલા.
હમ
સાસ.
ખીચડીનું શાક
તો ચલો ગાઈસ, તમે બધાને બપોરનું જમવું હોય તો આવી જાઓ.
કોનાલના તીખું નહીં લાગતો નહીં કુનાલ?
ના લાગે.
લાગે તીખું
સાકર કહેવાય કેમ?
નહીં લાગતું.
એવું?
તો ખાય તો તીખું લાગે.
પછી
ગેસમાં કોણ હવે મસ્ત મજાનું શાક વઘારે નહીં? આ તો બહુ મોડું થઈ ગયું ને.
આજે મોડું થઈ ગયું
હમ
તો એટલી
ને પપ્પા અહીંયા જોવો, પપ્પા ને મમ્મી બંને જણા જોવો ટીવી.
શું જોઈએ?
ટીવી
ટીવી જોઈએ છીએ અમે ટીવી.
ટીવી જોવો મમ્મી પપ્પા બંને જણા.
ટીવી જોઈએ. હા,
બાર બે ઠંડી લાગે.
હમ
બહાર ઠંડી લાગે જોરદાર.
હવે ઠંડી, શિયાળો આવી ગયો, ઠંડી લાગે.
શિયાળો આવી ગયો ભાઈ, કડકડતી ઠંડી ચાલુ થઈ ગઈ અને હવે અંબાલાલ કાકાએ કીધું છે અત્યારે અઢાર તારીખથી પછી
હા.
વરસાદ આવવાનો.
જોરદાર ઠંડી છે.
શેટર ને કાઢી દે શેટર.
ગાઈસ, જમીને બધા બહાર બેસી ગયા નહીં પપ્પા?
હો, તાપડી લગી, શિયાળો ચાલુ થઈ ગયો જોરદાર.
હા, ઠંડી લાગે નહીં?
આમ જો ને પેલા તાપવા મળ્યા
હા, તાપા માંડ્યા. શું વાત હે?
હમ
નહીં એવું શરૂઆત હે,
હજી તો શરૂઆત છે ખાલી.
પિક્ચર તો બી બાકી છે.
પિક્ચર કે અભી બાકી હે.
પિક્ચર બી બાકી હે. ઠંડી લાગે ઘડી બે તો.
ક્યાં મંડી ગયા? હા, બહુ ઠંડી પડતી લાગે હો.
શું છે?
તો બધા હું ગયા બોલો.
ના રે, દા જાગે છે તારે હાલત જે બે પેલા થાય છે.
હમ અબિયાલ જ જાય.
એ ઉપર જો, સામે જો દેખાય.
હા.
કેમ કે પેલું સ્કૂલ વહેલા જવાનું એટલે બધું તૈયારી કરવાની હોય.
હમ
મેં થોડા બેસો પછી જતા છું ઘરમાં જાગશું, મોડા આવતા તો પડે ઊંઘ તો આવતી નહીં ખબર.
ઓ કડીક જાગશું, સાચી વાત હે.
આમ મજા આવે તાપવાની.
હમ આંખો બધી લાગે ને.
બધું મોટો પર જાય પર
ક્યું બાપા રે પાસું કે.
ઠંડી ના લાગે, મસાલા ના લાગે.
મચ્છર નહીં કરતા રડે કે
મચ્છર અંદર આવે જ નહીં, ગરમ ના લાગે.
પગ ઠંડા થઈ જાય, ગરમ થઈ જાય, સારું પગ.
હમ.
આજ તો હોય ને આખો દિવસ બે ત્રણ જગ્યાએ રખડવામાં દિવસ ગયો, કારણ કે સવારમાં ઉઠીને પહેલાં તો પહેલી વારના દર્શન કર્યા, પછી મારી ઓફિસમાં જવાનું ત્યાં ગયા અને ત્યાંથી સીધા ગોતા ગયા. ગોતાથી આવીને જમ્યા અને પછી બધા મહેમાનો આવ્યા હતા. મહેમાનને બધું પછી જમીન બેઠા અને થોડીક થોડી વાર પછી તાપણી કરી, કારણ કે ઠંડી ગાઈસ ચાલુ થઈ ગઈ જોરદાર હવે અત્યારે. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો ગાઈસ, અમારો બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલને જરૂરથી સપોર્ટ કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.